સમોસા કચોરી ખાવાનું ભૂલી જશો જો આ રીતે તમે મિર્ચી વડા બનાવશો તો. હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ મિર્ચી વડા બનાવવાની અલગ રેસીપી. જો આ રીતે તમે મિર્ચી વડા ઘરે બનાવશો તો ખૂબ જ ટેસ્ટી બનશે. તો હજુ સુધી તમે મારી યુટ્યુબ ચેનલ archana' kitchenને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરો અને નીચે આપેલ બેલ આઇકનને જરૂરથી દબાવો, જેથી કરીને નવી નવી રેસીપીની નોટિફિકેશન મળતી રહે. તો ચાલો રેસીપીની શરૂઆત કરીએ. તો તેના માટે સૌથી પહેલાં એક કપ જેટલું બેસન લેવાનું છે. અંદાજે વજનમાં એકસો પચાસ ગ્રામ જેટલું બેસન લીધું છે. તેમાં અડધી ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું. એક ચમચી જેટલો અજમો ઉમેરી દઈશું. ત્યારબાદ અડધી ચમચી જેટલી હળદર અને અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરવાનું છે. હવે બધા જ મસાલાને બેસન સાથે સારી રીતે મિક્સ કરી લેવાના છે. ત્યારબાદ તેમાં એક કપ જેટલું પાણી થોડું થોડું એડ કરીને લમ્સ ન રહે તે રીતે બેટર બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો, અડધો કપ પાણી એડ કરીને આ રીતે મેં અહીં બેટર બનાવી લીધું છે. હવે તેને ઢાંકીને રહેવા દઈશું. મિર્ચી વડા બનાવવા માટે મેં અહીંયા બસો પચાસ ગ્રામ જેટલા બાફેલા બટાકા લીધા છે. બટાકાને આ રીતે મેશરની મદદથી સારી રીતે મેશ કરી લઈશું. સારી રીતે મેશ થઈ જાય એટલે તેને પણ સાઈડમાં મૂકી દઈશું. હવે અહીં આપણે એક મસાલો બનાવી લઈશું. તેના માટે એક મિક્સર જારમાં એક ઇંચ આદુનો ટુકડો એડ કરી દઈશું. તેની સાથે બે લીલા મરચાંને કટ કરીને એડ કરી દઈશું. સાથે જ આખું જીરું એક ચમચી જેટલું લઈ લઈશું. ત્યારબાદ લીલા ધાણા એડ કરીને બધી જ વસ્તુને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. હવે અહીંયા મેં એક પેન લીધું છે, તેમાં બે ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી દઈશું. તેલ સારી રીતે ગરમ થઈ જાય એટલે તેમાં આપણે જે આદુ મરચાં લીલા ધાણાની પેસ્ટ બનાવી હતી તે એડ કરી દઈશું. મીડિયમ ગેસની ફ્લેમ પર મસાલાને સારી રીતે સાંતળી લેવાનો છે. હવે તેમાં મસાલા એડ કરી દઈશું, જેમાં અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, એક ચમચી જેટલી કસ્તુરી મેથી હાથેથી આ રીતે ક્રશ કરીને એડ કરી દઈશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીને મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું.
મસાલો સારી રીતે સતરાઈ જાય ત્યારે તેમાં મેશ કરેલા બાફેલા બટાકા એડ કરી દઈશું અને બટાકાને મસાલા સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં આપણે બટાકાને બેથી ત્રણ મિનિટ માટે સાંતળી લઈશું. હવે આમાં થોડો ચટપટો ટેસ્ટ લાવવા માટે અડધી ચમચી જેટલો આમચૂર પાવડર ઉમેરી દઈશું. સાથે જ ગરમ મસાલો પણ એડ કરી દઈશું. હવે આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, મિર્ચી વડા બનાવવા માટે સ્ટફિંગ બનીને તૈયાર છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી ઠંડુ કરી દઈશું. હવે અહીં આપણે મિર્ચી વડા માટે ચટપટી ચટણી બનાવી લઈશું. તેના માટે મેં અહીં એક મિક્સર જાર લીધું છે. તેમાં બે લીલા મરચાં, એક કપ જેટલા લીલા ધાણા, સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. ત્યારબાદ તેમાં એક લીંબુનો રસ એડ કરી દઈશું. સાથે જ અડધો ઇંચ આદુનો ટુકડો અને અડધા કપ જેટલા કાચા શિંગદાણા એડ કરી લઈશું. આ સાથે જ બધા જ ટેસ્ટને બેલેન્સ કરવા માટે અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું અને હવે આ બધી જ વસ્તુને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તો અહીં આપણી ચટપટી મિર્ચી વડાની ચટણી બનીને તૈયાર છે. આ ચટણીને તમે બેથી ત્રણ દિવસ ફ્રીજમાં સ્ટોર કરીને રાખી શકો છો. તો અહીંયા મેં મિર્ચી વડા બનાવવા માટે અંદાજે ત્રણસો ગ્રામ જેટલા શિમલા મરચાં સારી રીતે ધોઈને લીધા છે. હવે આપણે મરચાંમાં આ રીતે કટ લગાવવાનો છે અને તેમાં રહેલા બીજ આ રીતે કાઢી લેવાના છે. તો અહીં મેં બધા જ મરચાંને આ રીતે કટ કરી બીજ કાઢી લીધા છે. હવે તેમાં બટાકાનું સ્ટફિંગ ભરી લઈશું. તો આ રીતે આપણે બટાકાનું સ્ટફિંગ શિમલા મરચાંમાં ભરી દઈશું. તો આ રીતે આપણે બધા જ મરચાંમાં સ્ટફિંગ ભરીને રેડી કરી લેવાના છે. હવે મિર્ચી વડા બનાવવા માટે આપણે આ રીતે મિર્ચી વડાને બેટરમાં ડીપ કરી લેવાના છે અને ગરમ તેલમાં આ રીતે ફ્રાય કરી લેવાના છે. અહીં આપણે મીડિયમ ગેસની આંચ પર બધા જ મિર્ચી વડાને આ રીતે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લઈશું. અહીં છથી સાત મિનિટમાં જ મિર્ચી વડા ફ્રાય થઈ જશે. વચ્ચે વચ્ચે આ રીતે આપણે મિર્ચી વડાને હલાવતા રહીશું. તો સાતથી આઠ મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો, ગરમા ગરમ ચટાકેદાર મિર્ચી વડા બનીને તૈયાર છે. તો ગ્રીન ચટણી સાથે તેને સર્વ કરી શકો છો. તો મિત્રો, તમને મારી આજની રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર કહેશો અને વિડીયો ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.